Finally guys, we are here and now trend અત્યારે અમે લોકો ઢોસા, idli, sambar, Chutney.
Dosa, idli, sambar, chutney, chutney. Dosa, idli, sambar, chutney, chutney. நாரவாய பல்லு வச இட்லி, சாம்பார், சட்னி, சட்னி. நாரவாய பல்லு வலி.
Good evening once again, welcome back to our channel. કેમ છો તમે બધા? I hope કે બધા મજામાં જ હશો and once again welcome back to our new vlog. તો ગાઈસ, ફાઇનલી અત્યારે વાગી ગયા છે કંઈક સાડા આઠ ને સમથિંગ અને અત્યારે મસ્ત મજાનો પ્લાન બની ગયો છે એઝ યુઝ્યુઅલ. પહેલા તો તમને લાગતું હશે કે દરરોજ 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 એક ને એક જગ્યાએ, એટલે કે કિચનથી વ્લોગ સ્ટાર્ટ કેમ થાય છે? કેમ કે કિચન છે ને એ અમારે, અચ્છા, પાછળ બેકગ્રાઉન્ડમાં પપ્પાને બતાવીએ, ઈ જ કહેશે કે કિચનથી વ્લોગ સ્ટાર્ટ કેમ થાય છે ઈ. તો પપ્પા,
બધા કેમ છો? બધા મજામાં? જય શ્રી કૃષ્ણ. ચાલો, આજે તમે કહી દો શું આઈટમ બનતી હશે? આ બોક્સ તમને બતાવું.
તો ગાઈઝ, અત્યારે એવરેસ્ટ સંભાર મસાલા, એટલે તમે સમજી જ ગયા છો કે સંભાર મસાલા હાથમાં છે તો શું બનવાનું છે. પપ્પા, પહેલા તો ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં જ હશો? અને આપણે રેસીપી આજે એવી ઢોસાની બનાવવાની છે, તમે એક વખત ચાખી જશો તો એમ કહેશો કે બહારના ઢોસા કરતાં પણ ઘરના ઢોસા જ બનાવાય. એટલે આ તમે રેસીપી બરોબર જોજો, કેવી રીતે બનાવવું, કેવી રીતે કે શું શું વસ્તુ નાખવાની છે એ તમે રિયાના બ્લોગમાં જોજો.
યસ યસ, અને અત્યારે પપ્પા ચાલે છે ને ઓલું ઢોસા ઇડલી વાળું ટ્રેન્ડિંગ, સાંભાર ચટણી ચટણી.
સાંભાર, ચટણી ચટણી.
સંભાર એટલી સંભાર.
ગાઈઝ, અહીંયા છે ઢોસા, અહીંયા ઇડલી, અહીંયા સંભાર અને અહીંયા પેલા બને છે ચટણીની તૈયારી થાય છે, એટલે કે દારિયાની. એન્ડ અહીંયા તો ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ.
હેલો, ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા?
તો ગાઈઝ, જે સ્પેશિયલી સાઉથ ઇન્ડિયન વાળા માણસો છે, ઢોસાના સ્પેશિયલિસ્ટ, કે જેને બહુ વધારે પડતું જ ભાવે છે, તો એ આ પર્સન છે સાઉથ ઇન્ડિયનમાં. તો કેટલા
South Indian food is a very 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 tasty food.
કેટલા Excited છો ઢોસા માટે?
બહુ બનાવવાનું ખાવા બે માટે એટલા એક્સાઇટેડ.
એન્ડ હવે અહીંયા આપણે આગળ વધશું કે સંભારની પ્રિપેરેશન. પહેલા તો મમ્મી, ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ.
હાલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા?
ગાઈઝ, માસ્ટર શેફને પૂછીએ કે અત્યારે શેની તૈયારી ચાલી રહી છે અહીંયા. તો યસ, ઢોસાના સંભારની એન્ડ જે મસાલો છે ઢોસાનો, એના માટેની પ્રિપેરેશન ચાલે છે.
ઢોસાની. ઢોસાનો પહેલા સંભાર બનાવવાનો.
તો શું છે આમાં?
શાકભાજી છે, સરગવાની સિંગ છે, દૂધી છે, બટેકા છે, બાફવા માટે, બાફવા બાફવા માટે આ.
ઓકે, આમાં જો મમ્મી થોડું છે ને જોરથી બોલવાનું. હા, એમાં એવું ગાઈઝ, મારી જેમ તમને તકલીફ હોય સાંભળવાની તો જરાક ના સંભળાય.
અને આવી સરસ દૂધી છે જો, એમની આ દૂધીની.
દૂધીની સાઈઝ જો.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
દૂધીની જગ્યાએ કોક ઢોસામાં પછી ગલકા નાખી દે.
ઉઠા લે રે દેવા, ઉઠા લે રે બાબા.
જોરથી બોલું.
આ દૂધી દૂધી જ છે, દૂધી જ નખાય.
ઓકે ઓકે તો ગાઈસ, અત્યારે ભાઈ અહીંયા બાફવામાં
સંભારમાં કોઈને ખબર ના પડે દૂધી હોય કે ગલકા હોય, પી
હા,
એ ના હો પપ્પા, એ ટેસ્ટ ટેસ્ટ ફેર પણ
રસ પી જાય. તમને બધાને પીવડાવી દે પછી ખબર પડે કે શું બનાવ્યું હતું, આમાં શું નાખ્યું હતું.
એટલે એટલે લે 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 લે
તમને ખબર પડે ત્યાં સુધીમાં તો સંભાર પૂરો થઈ ગયો હોય.
ઓકે,
ઓકે, દેખતે ચલીએ. તો ગાઈસ, અત્યારે અહીંયા ચાલે છે આ પ્રિપેરેશન. આજે આખા વિડીયોની અંદર તમને મસ્ત મજાની રેસીપી તમારી હારે શેર કરશું.
ચલાવ.
એન્ડ બસ અત્યારે તો આ ચાલે છે ને યસ, એપ્રિલ ફૂલ મંથ
તારું વધારે પાણી ના નાખતી.
એ પાણી નાખતી મારે પિયર.
ચાલુ થઈ ગયો છે, તો એ રિગાર્ડિંગ કે તમે મને કમેન્ટ કરો મસ્ત મજાની કે કેને એપ્રિલ ફૂલ બનાવવા જોઈએ, કેમ કે આ મંથના સ્ટાર્ટિંગમાં હજી સુધીમાં તો હું તો બની ગઈ છું એપ્રિલ ફૂલ, પણ મેં હજી સુધીમાં કોઈને બનાવ્યા નથી.
બસ,
તો હવે તમે લોકો કમેન્ટ કરો કે અહીંયા આસપાસ છે એટલે ખબર તો પડી જ જશે કે વહેલા મોડું, બટ આપણો કંઈક પ્લાનિંગ જ એ રીતનો હશે ને કે ઓકે.
નાની સુધારજે દૂધી, મોટી મોટી ના
તો ગાઈસ, એ કમેન્ટ કરો તમે.
તો બફાઈ જાહે વધારે બટેકા ભેગા.
અને અહીંયા પાછળ ઓલવેઝ ઓલ ટાઈમ એક ના એક પ્રિપેરેશન. એમાં ગાઈસ, જો બે માસ્ટર શેફ ઘરમાં એક હારે હોય ને, જરાય ના હોવા જોઈએ, પણ હોય તો શું થાય પપ્પા?
જરાય ન હોવા જોઈએ. ન ન હોવા જોઈએ, ન ન હોવા જોઈએ.
પણ એમાં એવું છે, મને બધી ખબર પડતી હોય તો તમે કયો કોમેન્ટમાં કે કેવું જોઈએ કે નહીં.
ઓ my God, ના
સારી વસ્તુ બનાવવા માટે અમુક વસ્તુને શું કેવી રીતે બનાવવી, કેવી રીતે આઈટમ સુધારવી, કેવી રીતે બનાવવી, એ હું બધી પરફેક્ટ તમને કહું, પરફેક્ટ કહું ને તો મજા આવે.
સારું જમવાનું તો બોલવાનું નહીં.
ઇતના નહીં, આટલું બધું નતું, આ બહુ લાંબુ કરી નાખ્યું યાર. કોઈ નહીં, ચલો હવે.
સારું જમવું હોય ને તો કઈ બોલવાનું નહીં.
રિયા, તારા માટે એક ગિફ્ટ છે.
તમે તમે સમજી લ્યો, હું અત્યારે બધી વસ્તુ લેવા માટે ગયો, મને છે ને કોઈ વસ્તુ હાલે નહીં. દાળિયા લેવો, ખમણ લેવો, આપણે દાળિયાની ચટણી કરવાની છે, દાળિયા અને ટોપરાની ખમણની ચટણી જે આપણે
યસ, એની
ચટણી ચટણી
તમને બતાવવામાં આવશે.
બતાવવામાં આવશે. એમાં એવું છે કે આપણા માસ્ટર શેફ છે, કોઈ પણ વસ્તુની વગર ચલાવે નહીં. જો કદાચ ઢોસામાં એક નાની એવી મિસ્ટેક આવી હોય ને તો એ પપ્પાને બનાવવું ને તો એનું કામકાજ એક પરફેક્ટ છે કે પ્રોપર રીતે બનાવવું. તો અહીંયા બનાવવામાં કેટલો ટાઈમ લાગશે, કેટલી દેર લાગેગી ફાઇનલી ઢોસા માટે?
કા બનાવું જ નહીં કા પરફેક્ટ.
કલાક થશે.
ઓ my God, એક કલાક ઢોસામાં? ચલો ચલો જલ્દી.
કલાક એમનેમ ડાયરેક્ટ ઢોસા ન ઢોસાની તૈયારી હોય પેલા.
ઢોસા ઈઝી નો થઈ ગઈ.
ઓકે ગાઈસ, તો આગળ જોઈએ હવે આપણે શું ખાઈએ. આપણા જેવી હેલ્પ હોય તો ફટાફટ કરાવી દઈએ ને આગળ આગળ જોઈએ.
છે છે.
તમારા તમારા જેવી હેલ્પ
છે જ ને મારા બેટી.
તમે કમેન્ટ કરો કે રિયા, તારી હેલ્પ એ છે કે રોજ બ્લોગ બનાવ, રોજ હું.
થશે. આપણે ઢોસા ઉતારવાના તો
ઓકે,
હા,
કમેન્ટ કરો બધા રિયાને.
ये જરા ટોન્ટ થા, સમજ ગયા. તો તમે લોકો કમેન્ટ કરો, જો તમારી કમેન્ટ આવશે તો I will try make sure કે ડેઈલી વ્લોગ સ્ટાર્ટ થશે.
daily બ્લોગિંગ.
ડેઈલી વ્લોગની કમેન્ટ કરો તમે લોકો અમારા.
કોમેન્ટ તમારી વધારે આવશે.
તમે લોકો અમારા વ્લોગને મિસ કરો છો કે નહીં, એ રીતે એ રિગાર્ડિંગ કમેન્ટ કરો. એન્ડ હવે ફટાફટ અત્યારે સરગવાની સિંગનું થોડુંક આ બધું બાફવાની પ્રોસેસ છે, હજી કરી લઈએ. જો કે સરગવાની સિંગને તો સીધા સંભારમાં જ એડ કરવાની હોય, પણ એની પહેલા તો કઈ રીતે મસાલો બનાવવો, કઈ રીતે સંભાર બનાવવો, એની સ્પેશિયલ રેસીપી શેર થશે તમારા જોડે.
હજી ડુંગળી સુધારવાની છે, ટમેટા સુધારવાના છે.
પાછળ બેકગ્રાઉન્ડમાં સુધારી લઈએ, પછી મળીએ થોડી વાર પછી. ત્યાં સુધી વોચ ટિલ the end.
હવે હું શું કહેતી હતી?
એટલી
અહીંયા સરગવાની સિંગ, એની જોડે દૂધી અને બટા બટેટા વયા ગયા છે અને એની જોડે મમ્મી કંઈક નાખે છે સંભાર માટે સ્પેશિયલી અલગથી, તો દાળ, તુવેરની દાળ.
તુવેરની દાળ.
તો કેટલા લોકો, જો કે સંભાર બનાવવાનો છે તો દાળ તો જોઈએ જ, એટલા માટે કેટલી નાખવાની હોય?
કારણ ઢોસા સંભાર ઉપર જ ખવાય.
હા, એટલે કેટલી નાખશો? ફાઇનલી અહીંયા વઘાર થઈ રહ્યો છે માસ્ટર શેફના હાથે. શેનો તો પપ્પા, શેનો વઘાર કઈ?
આપણે લીલી ચટણીનો વઘાર છે, જે દાળિયાની અને નારિયેળની ચટણી બનવાની છે.
ઓકે, તો ગાઈઝ, આમાં ગઈ છે થોડીક વઘાર માટે પેલા તો ઓઇલ ને એની ઉપર ગયું છે મસ્ત મજાની રાઈ, because of I love taste of રાઈ.
રાઈ,
રાઈથી વઘારનો ટેસ્ટ થોડોક વધારે સારો આવે, એટલા માટે વઘારમાં સ્પેશિયલી આઈ લવ રાઈ. એના પછી થોડાક સૂકા મરચા બે, ઓકે, એન્ડ પછી લીમડો, કડી પત્તા, કડી પત્તા ગાઈઝ, સીઝન ગર્લ સીઝન નાવ આપણો.
સૂકા મરચા બે, પછી લીમડો, પછી બંધ, ગેસ બંધ.
અને અહીં આપણો વઘાર થઈ ગયો છે રેડી ને હવે એને લઈ લેવાનો છે મસ્ત મજાની ચટણીમાં. અને બેકગ્રાઉન્ડમાં ગાઈઝ આ તમે આમ જો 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 ગાઈઝ, એટલી વાર આ પકડી રાખવી પડે because નકર આમાં ડિસ્ટર્બિંગ થાય, એટલા માટે જોઈ શકો છો અમારી મહેનત ના અહીંયા વઘાર માટે ઓલ is ready. હજી રાઈ ફૂટી ગઈ કે નહીં? અવાજ તો આવ્યો આ સિટીમાં, ઓકે, ડિસ્ટર્બન્સમાં સંભળાણું નહીં. તો ગાઈઝ, અહીંયા આપણી ચટણી માટેનો છે ને, વ્હાઈટ ચટણી માટેનો રેડી છે. અહીંયા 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 ટેસ્ટ ટેસ્ટ માટે હતા.
વાહ ભાઈ, ખરેખર મસાલો, ખરેખર મસાલો.
હા Mummy, guys, mummy law my God. Finally guys, અહીંયા આપણો મસ્ત મજાનો સંભાર થઈ ગયો છે રેડી. એન્ડ અહીંયા આપણો સંભારનો મસાલો પણ, એન્ડ વચ્ચે બેકગ્રાઉન્ડમાં રેસીપી શેર ના થઈ because of કે લાઇટ વહી ગઈ હતી. તો અહીંયા તમે જોઈ શકો છો એની એકદમ જે થિકનેસ છે એ બતાવું પહેલાં તો. લુક એટ this, જે થિકનેસ છે જોરદાર, તમને જોઈને જ મોઢામાં પાણી આવી જાય એવી. અને રેસીપી સોરી ગાઈઝ શેર ના થઈ તમારા હારે because કે લાઇટ વહી ગઈ હતી એટલા માટે. એન્ડ અહીંયા આપણો મસાલો રેડી છે. અહીંયા છે મસ્ત મજાનું બેટર પણ રેડી. એટલે હવે ફટાફટ ગરમા ગરમ ઢોસા બની જાય એટલી વાર બસ. ગાઈઝ, અહીંયા માસ્ટર શેફ જાનવી પંડ્યા કે સાથ છે ગરમા ગરમ ઢોસા રેડી વિથ.
તેલ નાખ,
તેલ નાખું
ચલો ચલો,
તેલ નાખ માથે ઢોસા ઉપર.
આની ઉપર.
હા,
તો ગાઈઝ જોઈ શકો છો ટેકનિક ઓફ ઢોસા.
હવે આમાં કેવી રીતે કર? હા,
ગાઈસ, ટ્રેન્ડની સાથે ઢોસા, સંભાર એન્ડ મસાલા અને ઢોસા સાથે ઓય ઇડલી ઇડલી અને પાછળ જરાક જોવો ગાઈસ, બોટલ ઉપર ભરાઈ રહી છે.
ચટણી ચટણી.
તો ગાઈસ, ટ્રેન્ડ કે સાથ ઢોસા, સાંભાર, ચટણી
એટલે સાંભાર, ચટણી
હાલો લઈ લે ચટણી ચટણી.
રેડી.
ચટણી.
வாரி. தோசை இட்லி சாம்பார் சட்னி சட்னி தோசை இட்லி சாம்பார் சட்னி சட்னி நாரவாய கொல்லு.
ફાઇનલી અહીંયા માસ્ટર શેફ થઈ ગયા છે ચેન્જ, માસ્ટર શેફ મમ્મી ની સાથે. ક્યાં સુધી પછી પહોંચી છે અપડેટ? અને અહીંયા ઢોસા લેવા માટે પણ આવી ગયા છે.
ચાલો, ગરમા ગરમ કરો. ચાલો,
હરખા હરખા હાથ ફેલાવો.
જમવા બેસી ગયા છે.
ચલો, ઢોસા મળશે.
એ આ ઢોસો છે ને, આ ક્રિસ્પી છે.
ચલો ઢોસા, ઢસો ઢસો. ચલો ચલો ચલો, જાઓ. હાલી ગયું તમારું, હાલી ગયું. ચલો રેડી, જાઓ જાઓ. Finally guys, we are here and now trend. અત્યારે અમે લોકો ખાઈ રહ્યા છીએ ઢોસા. નાઉ ટ્રેન્ડ. તો ગાઈસ, ઢોસા, ઇડલી, સાંભાર, ચટણી.
வயித்து உள்ள வாரி வாரி. தோசை இட்லி சாம்பார் சட்னி சட்னி.